સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વધુ એક વિકરાળ આગની ઘટના સામે આવી. માંગરોળના મહુવેજ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં આવેલા યુનિવર્સલ વેરહાઉસ નામના લાકડાના ગોદામમાં ભીષણ આગ લાગી. આગ એટલી વિકરાળ હતી કે વેરહાઉસમાં રાખવામાં આવેલો પ્લાયવુડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. ઘટનાની ગંભીરતા જોતા ફાયર વિભાગ દ્વારા આગને કાબૂમાં લેવા માટે મેજર કોલ જાહેર કરવામાં આવ્યો અને મોટી સંખ્યામાં ફાયર ટેન્ડરો ઘટના સ્થળે પહોંચ્યા હતા.
આજ રોજ કંટ્રોલ રૂમમાં, આપણે પીપલ્સ કંટ્રોલ રૂમમાં છે ને પોણા આઠ વાગે જે કોલ મળેલ અમને, અને આજે લાકડાનો ગોડાઉન છે એમાં ફાયર કોલને કંટ્રોલ રૂમમાં જાણ કરતાં અમે ઘટના સ્થળ પર પહોંચ્યા અને અત્યારે કોલ જોઈને અમને મેજર કોલ જાહેર કરેલ છે. આપણે મતલબ પાનોલી ફાયર જીઆઈડીસી ફાયર સ્ટેશનની ગાડીઓ, ઈઆરસીની ગાડીઓ કરીને ટોટલ અત્યારે હાલમાં છે ને પાંચ ફાયર ફાઇટરો અહીંયા ઘટના સ્થળ પર છે અને બીજી બી બે ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ મંગાવેલી છે.
હા, કોઈ જાનહાનિના સમાચાર?
અત્યારે જો તપાસ પ્રમાણે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી ને આ કેવી રીતે લાગી આ આપણે તપાસ કર્યા પછી ખબર પડશે અમને.
સત્તાર શેખ, Divyang News, સુરત.